વડોદરામાં રિયાલિટી ચેક કરવા માટે પહોંચી હતી અને ત્યારે રાજકોટની આગ દુર્ઘટના બાદ પણ વડોદરા કલેક્ટર કચેરી નિંદ્રામાં હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. મંતવ્ય ન્યૂઝના રિયાલિટી ચેકમાં ગંભીર બેદરકારી સામે આવી હતી.
બેન, મામલતદાર કચેરીમાં ફાયર એલાર્મ નથી ચાલતું, જે ફાયર બોટલ છે એ પણ 2018 બાદ રિફિલિંગ નથી કરવામાં આવી અને જે પાણીનો પંપ છે એ પણ કાર્યરત નથી, શું કહેશો?
ફાયર બાબતે હું એ જણાવવા માંગુ છું કે આપણી ઓફિસમાં ફાયર સેફ્ટી માટેના જે અને ફાયર એલાર્મ અથવા વગેરે જે વ્યવસ્થા હોય એ કરેલી જ છે અને એમાં જે પણ સમયાંતરે જ્યારે બોટલો છે એક્સપાયર થતી હોય તો એને અમે રિફિલ પણ કરાવતા હોઈએ છીએ. અને હાલમાં પણ જે દુર્ઘટના બની એને ધ્યાને લઈને અમે તાત્કાલિક પગલાના ભાગરૂપે, સલામતીના ભાગરૂપે જે તે એજન્સીને અને કોર્પોરેશનને જાણ કરેલ છે કે એક્સપાયર થયેલ બોટલો તાત્કાલિક રિફિલ કરી અને રિન્યુ કરવામાં આવે, એટલે એ બાબતેની કાર્યવાહી. અને પાણીના પંપ બાબતેની જો વાત છે, આરએનબી હસ્તક આપણો ઓફિસનો જે વહીવટ હોય છે, એટલે મેન્ટેનન્સ માટે અમે એમને પણ જણાવી દીધેલ છે, એટલે બહુ ટૂંકા ગાળામાં આ બંને પ્રશ્ન છે એ સોલ્વ થઈ જશે.
ફાયર એલાર્મ ચાલતું નથી, એ ચેકિંગ કરવામાં આવે છે ખરું તમે?
એ ચેકિંગ માટે આજે સવારે જ ફાયરની ટીમ છે એ ઓફિસે આવી ગઈ છે અને એમને મુલાકાત લીધી છે અને જરૂરી પગલાં લેવામાં આવ્યા.
એટલે તમે માનો છો ખરા કે અત્યારે ફાયર જે એલાર્મ સિસ્ટમ છે એ બંધ છે અને જે રિફિલિંગ બોટલ કરાવવાના હોય હજુ કરાવ્યા નથી, એ માનો છો?
જે કાર્યવાહી આપણે કરવાની છે એ ચાલુમાં છે. રિફિલ બોટલો જે છે આપણી પાસે એક કરતા વધારે બોટલો હોય છે અવેલેબલ, અને બધી જ બોટલો છે એ એક્સપાયર છે એવું ન કહી શકીએ, આપણે એને વારાફરતી ચેક કરતા હોઈએ છીએ, એટલે આપણી ટીમ જે છે અત્યારે કામગીરી ચાલુ.
મંતવ્યની ટીમ ચેક કરીને આવી છે, તમામે તમામ બોટલ કહેતા તો આપણે 2018ના જ છે, ત્યારબાદ રિફિલિંગ જ નથી.
ફાયર સેફ્ટીની જે ટીમ છે એમણે આજે સવારે જ આપણી ઓફિસની મુલાકાત લીધી છે અને તમામ બોટલો પણ ચેક કરી રહી છે અને જેમાં પણ એક્સપાયર છે તો એને ચેન્જ કરવાની જરૂર છે એ આપણે કરી રહ્યા છીએ. આજ સાંજ સુધી કામ પૂર્ણ થશે. Thank you.
TRP game ઝોનમાં આગ લાગી, 28 લોકોનો ભોગ લીધો અને ગુજરાત સરકારે કડક આદેશ આપ્યા કે ગુજરાતની તમામ સરકારી કચેરી તેમજ ખાનગી હોસ્પિટલ, ક્લાસીસ તમામમાં ફાયર એનઓસી હોવી જોઈએ અને ફાયરના સંસાધનો હોવા જોઈએ. ત્યારે મંતવ્યની ટીમ પહોંચી છે સરકારી કચેરી એટલે સમા મામલતદાર કચેરી ખાતે. આપ જોઈ શકો છો મંતવ્યની ટીમ પહોંચી છે વડોદરા શહેર ઉત્તર મામલતદારની કચેરી ખાતે. અહીંયા જે સિસ્ટમ લગાવવામાં આવી છે એ મહેસૂલ વિભાગના ભ્રષ્ટાચારની જેમ કોવાઈ ગયેલી છે. અને જ્યારે નાગરિકો કલેક્ટર કચેરીમાં ભ્રષ્ટાચારની બારે મહિના આગ લાગી હોય એવું કહેતા હોય છે, ત્યારે કલેક્ટર કચેરીના જ ભાગ એટલે મામલતદાર કચેરીમાં ફાયરના સંસાધનો નથી. હું તમને બતાવીશ, અહીંયા ફાયર એલાર્મ છે પરંતુ વાગતું નથી. આ રિયાલિટી ચેક મંતવ્ય કરી રહ્યું છે. ફાયર એલાર્મ છે પણ વાગતું નથી, એટલે કહી શકાય કે ભ્રષ્ટાચારની આગ લગાવનાર મામલતદાર કચેરીમાં ફાયર આગ લાગે તો ઓલવવાના સંસાધનો કાર્યરત નથી. કાયમ જ નાગરિકો બૂમો પાડે છે કે મહેસૂલ મંત્રાલય ભ્રષ્ટાચારની આગ લગાવે છે અને અહીંયા ભ્રષ્ટાચારની આગ લગાવનાર કચેરીમાં જ આગ ઓલવવાના સંસાધનો નથી. આપ જોઈ શકો છો આ મામલતદાર કચેરીમાં અહીંયા કોઈ જગ્યાએ આગ લાગે તો આગ ઓલવવા માટે કોઈ જગ્યાએ બોટલ પણ મૂકવામાં નથી આવ્યા. આપણે આ બીજી ફાયર એલાર્મ સિસ્ટમ ચેક કરીશું. આપ જોઈ શકો છો અહીંયા કોઈ ફાયર થાય તો એલાર્મ કાર્યરત નથી. જ્યારે સામાન્ય હોસ્પિટલ હોય, ક્લાસીસ હોય એને સીલ કરવામાં આવે ત્યારે સરકારી કચેરીમાં જ દીવા તરે અંધારું છે. એટલે કહી શકાય કે મામલતદાર કચેરીમાં લોકો નાના ભૂલકા લઈને આવતા હોય છે. કોઈ આગ જેવી હોનારત થશે તો અહીંયાથી નીકળવાનો દરવાજો પણ એક છે, એટલે ફાયર એક્ઝિટ પણ નથી. આ લોકોના જાનમાલની જવાબદારી સરકારની છે. નાગરિકો ભોળા ભાવે આવતા હોય છે, એમને એવું હોય છે કે સરકારી કચેરીમાં ફાયર સિસ્ટમ કાર્યરત છે, પરંતુ અહીંયા તો ફાયર એલાર્મ જ બંધ છે. આપણે કામ અર્થે આવેલા નાગરિકને પૂછીશું, શું કહો છો, ફાયર સિસ્ટમ જ કાર્યરત નથી, સરકારને શું કહેશો?
તો શું કામ, મને તો ખબર નહીં.
ફાયર સિસ્ટમ ચાલુ નથી, ફાયર એલાર્મ ચેક કર્યું, ફાયર એલાર્મ નથી થતું.
હોવું જોઈએ, તો હોવું જ જોઈએ.
આગ જેવી હોનારત થશે તો જવાબદાર કોણ?
એ સરકાર જ છે, એમને જોવું જોઈએ, આ બધું ચેક કરવું પડે, રાખવું પડે તો પબ્લિક.
આપણે નાના ભૂલકા લઈને આવેલા બેનને પૂછીશું, બેન ફાયર સિસ્ટમ જ નથી, શું કહેશો તંત્રને? આગ લાગે તો ઓલવશે કેવી રીતના?
હા, જોઈએ જ, જોઈએ જ.
સરકારને કશું કહેશો? નાગરિકો સરમુખત્યાર સરકારથી એટલા તો ડરી ગયા હોય છે કે સરકાર વિરુદ્ધ બોલતા નથી. ત્યારે આપણે અન્ય ભાઈ છે એમને પૂછીશું, શું કહેશો ભાઈ, મામલતદાર કચેરી ભ્રષ્ટાચારની આગ બારે મહિના, કોઈ 7/12 નો દાખલો લેવા આવે તો પણ પૈસા આપવા પડે, આધાર કાર્ડ માટે પૈસા આપવા પડે, એટલે ભ્રષ્ટાચારની બારે મહિના આગ લાગેલી કચેરીમાં જ આગ ઓલવવાના સંસાધનો કાર્યરત નથી, શું કહેશો?
ચોક્કસથી વડોદરા શહેરમાં આવેલ જે કહેવાય છે કે મામલતદાર કચેરી સમા ખાતે આવેલી છે. આ 2018ની અંદર આનું લોકાર્પણ થયું. ત્યારબાદ આજ દિન સુધીમાં જે ફાયર સેફટીના સાધન સામગ્રીની તેની ચકાસણી થવી જોઈએ, સાથે સાથે રિફિલિંગ થવું જોઈએ. આજ દિન સુધી કોઈ પણ જાતનું થયું નથી. સાથે તમે જોઈ શકો હજારોની સંખ્યામાં લોકો રોજે રોજ આવતા હોય છે, સાથે કરોડો રૂપિયાના દસ્તાવેજો આ ઓફિસોમાં પડેલા છે. સાથે જે કહેવાય છે કે નાના નાના ભૂલકાઓ લઈને જ્યારે કોઈ આવતા હોય તો વડોદરા શહેરની અંદર જ્યારે અવારનવાર ઘટના આવી ઘટતી હોય, સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર જ્યારે આવી કોઈ ઘટના ઘટતી હોય ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબ સાથે સાથે જે પણ જવાબદાર વ્યક્તિઓ 4-4 લાખ રૂપિયાની સહાયની જોગવાઈ કરીને સહાય ચૂકતી કરે છે. પરંતુ ખાસ અમારી માંગણી એક જ છે કે જે મામલતદાર કચેરીની અંદર ફાયર સેફટી નથી તો વડોદરા શહેરના ફાયર ચીફ ઓફિસરને અમારી વિનંતી છે કે જ્યારે પ્રાઇવેટ પ્રોપર્ટીની અંદર જ્યારે તમે સીલ મારવા જાઓ છો, એમને નોટિસ ફટકારો છો, સાથે સાથે એમના વીજ પુરવઠા પણ તમે કટ કરવામાં આવે છે તેવી પણ પરિસ્થિતિ સર્જાતી હોય તો આ સરકારી કચેરીઓમાં ફાયર એનઓસી છે કે નહીં, ફાયર એનઓસી અને ફાયર સેફ્ટીના સાધનો કાર્યરત છે કે નથી, આની સંપૂર્ણ તપાસ કરવામાં આવે. અને અમારી માંગણી એક જ છે કે આ જે સમા ખાતે આવેલ મામલતદાર કચેરી છે તેને તાત્કાલિક ધોરણે સીલ મારવામાં આવે તેવી અમારી માંગ છે.
નાગરિકો કહી રહ્યા છે કે દીવાતરે અંધારું. ગુજરાત સરકારે કલેક્ટરને આદેશ આપ્યો છે કે ફાયર એનઓસી ના હોય, ફાયરના સંસાધનો ના હોય અને જે લોકો વહીવટ કરતા હોય તેમની સામે એફઆઈઆર નોંધો. શું કલેક્ટર વડોદરા શહેર ઉત્તર મામલતદારની સામે એફઆઈઆર નોંધાવશે? કારણ કે નિષ્કાળજી તો એમની છે, આ બિલ્ડિંગની તમામ જવાબદારી મામલતદારની છે. ત્યારે હવે જોવું રહ્યું કે કલેક્ટર આ બાબતે શું પગલાં લે છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.